Ahmedabad plane દુર્ઘટના ઉપર અત્યારના મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 33 મૃતદેહ પરિવારજનોને સોંપાયા છે. અત્યાર સુધીમાં 80 મૃતકોના ડીએનએ મેચ થયા છે. બે પરિવારને આજે રાત્રે મૃતદેહ સોંપાશે. 13 મૃતદેહ કાલ સવારે પરિવારજનોને સોંપાશે. 11 પરિવારમાં એકથી વધારે મોત થયા હોવાનું પણ પ્રશાસન દ્વારા જાણકારી આપવામાં આવી છે. તો અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા જે મૃતકો છે તેમના મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે.
એર ઇન્ડિયાના એક્સિડન્ટ થકી અમારી પાસે આવેલા ડેડ બોડીઝ અંતર્ગત 80 ડેડ બોડીઝનું ડીએનએ કન્ફર્મેશન થઈ ગયું છે. 33 ડેડ બોડી એમના સગાવાલા લઈ ગયા છે. બે બે કુટુંબો આજે રાત્રે એમના સગાના ડેડ બોડી લઈ જશે. 13 કાલે સવાર સુધીમાં લઈ જશે. 21 લોકો એમના કુટુંબના જોડે પરામર્શ કરી, વિચાર કરી અને અમને નોંધાવશે ટાઈમ, એ વખતે આવીને લઈ જશે. 11 કુટુંબો એવા છે કે જેમાં એકથી વધુ એમના રિશ્તેદાર, સગા સંબંધી એક્સિડન્ટમાં સંડોવાયેલા હતા. એ લોકોના 11 લોકો બીજાનું ડીએનએ કન્ફર્મેશન આવે ત્યાર પછી એમને લેવા આવશે. આ જે 33 ડેડ બોડીઝ અમે હેન્ડઓવર કરી એમાં અમદાવાદમાં 12, બરોડામાં 5, ખેડામાં 2, બોટાદમાં 1, ઉદયપુરમાં 1, મહેસાણામાં 4, જોધપુરમાં 1, અરવલ્લીમાં 1, આણંદમાં 4 અને ભરૂચમાં 2, આવી રીતે એનું ડિસ્ટ્રીબ્યુશન છે.